નમસ્કાર મિત્રો, આ ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે બાળ વિકાસના મનોવૈજ્ઞાનિક સિદ્ધાંતનો એપિસોડ નંબર ચાર જોઈશું અને આ સિરીઝ છે તમને TET one, TET two, TAT one, TAT two, HTAT તમામ પરીક્ષા માટે ઉપયોગી બનશે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે સિદ્ધાંત નંબર ચાર જોઈશું, હેરી હર્લોના મનોવૈજ્ઞાનિક પ્રયોગો અને સિદ્ધાંતો. આના પહેલાં ઓલરેડી આપણે ચાર ત્રણ એપિસોડ જોઈ ગયા છીએ. તમે હજુ સુધી એ એપિસોડ નથી જોયા તો એની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો અત્યારે જ જઈને જોઈ શકો છો. એમાં પહેલા એપિસોડમાં આપણે જીન પિયાજેનો બોધાત્મક વિકાસનો સિદ્ધાંત જોયો હતો, બીજા એપિસોડમાં કોહલબર્ગનો નૈતિકતાનો સિદ્ધાંત જોયો હતો અને ત્રીજા એપિસોડમાં ફ્રોઈડના મનોજાતીય વિકાસનો સિદ્ધાંત જોયો હતો અને આ ચોથા એપિસોડમાં આપણે હેરી હર્લોનો પ્રયોગ જોઈશું. તો મિત્રો, અહીંયા આપણે હેરી હર્લોનો પ્રયોગ જોઈએ તો બાળ વાંદરાને પાંજરામાં પૂરવામાં આવે છે અને એની સાથે બે, એટલે કે એ પાંજરામાં જ બે માતાઓ બનાવવામાં આવે છે, એક કાપડની માતા અને એક લોખંડની માતા. અને એમાં કાપડની માતા પાસે કશું હોતું નથી અને લોખંડની માતા હોય છે એના જોડે એક દૂધની બોટલ રાખેલી હોય છે. તો બાળ વાંદરો છે એ લોખંડની માતા પાસે તો જાય છે, પણ દૂધ પી અને તરત જ કાપડની માતા જોડે જતો રહે છે અને તે સૌથી વધારે સમય છે એ કાપડની માતા સાથે વિતાવે છે. તો મિત્રો, આ વાર્તા પરથી એક નિષ્કર્ષ આવે છે કે કાપડની માતા નરમ અને પોચી હોય છે, ત્યાં લાગણી અનુભવે છે, જ્યારે લોખંડની માતા છે એ કઠિન હોય છે. તો મિત્રો, આનો વિડીયો પણ તમે અહીંયા જોઈ શકો છો કે આ પ્રયોગ કેવી રીતે કરેલો છે.
Watch. He's going to the wire mother. He's got to eat to live.
તો મિત્રો, હવે એમસીક્યુ જોઈએ તો પહેલો પ્રશ્ન છે, હેરી હર્લો કયા પ્રકારના મનોવિજ્ઞાન સાથે જોડાયેલા હતા? તો એનો સાચો જવાબ આવશે ભાવનાત્મક વિકાસ સાથે. એના પછી બીજો પ્રશ્ન છે, હર્લો કયા પ્રાણીઓ પર પ્રયોગો કરતા હતા, એટલે કે કયા પ્રાણી ઉપર પ્રયોગ કર્યો હતો? તો વાંદરા ઉપર કરેલો છે. એના પછીનો ત્રીજો પ્રશ્ન છે, હર્લોના પ્રયોગમાં કયા પ્રકારના વાંદરાનો ઉપયોગ થયો છે? તો બાળ વાંદરાનો. અહીંયા રિસસ છે એ ભૂલમાંથી લખાઈ ગયું છે, તો સાચો જવાબ આવશે બાળ વાંદરો અથવા વાંદરાના બચ્ચા સાથે. એના પછીનો ચોથો પ્રશ્ન છે, હર્લોએ પોતાના પ્રયોગો કયા વિષય માટે કર્યા હતા? તો માતૃત્વ પ્રેમ અને માતૃત્વ અને પ્રેમના મહત્વ માટે કરેલા છે. એના પછી પાંચમો પ્રશ્ન છે, હર્લોએ બે પ્રકારની માતાઓ બનાવેલી છે, એક કાપડની અને બીજી કઈ હતી? તો વિકલ્પ નંબર સી સાચો આવશે, લોખંડની. એના પછીનો છઠ્ઠો પ્રશ્ન છે કે કાપડની માતા શું પ્રતીક કરે છે? તો કાપડની માતા છે એ પ્રેમ અને સુરક્ષા પ્રતીક કરે છે. એના પછીનો સાતમો પ્રશ્ન છે કે લોખંડની માતા શું પ્રતીક કરે છે? તો લોખંડની માતા છે એ કઠોરતા પ્રતીક કરે છે. એના પછીનો આઠમો પ્રશ્ન છે, કે બાળક વાંદરો કઈ માતા સાથે વધુ સમય રહેતો હતો? તો એનો સાચો જવાબ આવશે કાપડની. તો બાળ વાંદરો છે એ કાપડની માતા સાથે વધુ સમય રહેતો હતો. એના પછીનો નવમો પ્રશ્ન છે કે જ્યારે બાળક વાંદરાને ડર લાગતો ત્યારે તે શું કરતો? તો જ્યારે ડર લાગતો ત્યારે તે કાપડની માતાને ચોંટી જતો, એટલે કે કાપડની માતા જોડે જતો રહેતો હતો. એના પછીનો દસમો પ્રશ્ન છે કે હર્લોના પ્રયોગો દ્વારા શું સાબિત થયું? તો હર્લોના પ્રયોગો દ્વારા સાબિત થાય થાય છે કે પ્રેમ અને સુરક્ષા ખોરાક કરતાં વધુ મહત્વની છે. એના પછીનો અગિયારમો પ્રશ્ન છે કે હર્લોના પ્રયોગ કયા દાયકામાં થયા હતા? તો હર્લોએ પ્રયોગ ક્યારે કર્યો હતો? તો ઓગણીસો પચાસમાં કરેલો છે. એના પછીનો બારમો પ્રશ્ન છે કે હર્લોના પ્રયોગ ક્યાં કરવામાં આવ્યા હતા? તો હર્લોનો પ્રયોગ છે એ વિસ્કોન્સિન યુનિવર્સિટીમાં કરવામાં આવેલો છે. એના પછીનો પ્રશ્ન જે પ્રશ્ન નંબર તેર છે કે હર્લોએ શું બતાવ્યું? તો હર્લોએ બાળકો પ્રેમ માટે જોડાય છે એ બતાવ્યું છે. એના પછીનો ચૌદમો પ્રશ્ન છે કે હર્લોના સિદ્ધાંતમાં મુખ્ય શબ્દ શું છે? તો એટેચમેન્ટ છે, બાળકનું એટેચમેન્ટ. એના પછી પંદરમો પ્રશ્ન છે કે હર્લોના પ્રયોગે કોના સિદ્ધાંતને સમર્થન આપ્યું છે? તો ફ્રોઈડના સિદ્ધાંતને સમર્થન આપ્યું છે, કે જે આપણે આના પહેલા ત્રીજા એપિસોડમાં ફ્રોઈડનો સિદ્ધાંત જોયો હતો. એના પછીનો સોળમો પ્રશ્ન છે કે હર્લોના પ્રયોગોનો બાળકોના ઉછેરમાં શું અર્થ છે? તો માતૃત્વ પ્રેમનું મહત્વ છે. એના પછી સત્તરમો પ્રશ્ન છે કે કાપડની માતા પાસે ખોરાક ન હોવા છતાં બાળક શું કરતું હતું? ભલે ખોરાક નહોતો, પરંતુ એ કાપડની જે માતા હતી એ લાગણીશીલ લાગતી અને એ કાપડ છે એ પોચું પોચું લાગતું, એટલા માટે એ લાગણી અનુભવતો અને કાપડની માતાને ચોંટી જતો. એના પછી અઢારમો પ્રશ્ન છે, હર્લોના અભ્યાસે શું બતાવ્યું? તો હર્લોના અભ્યાસે બતાવ્યું છે કે પ્રેમથી સુરક્ષા થાય છે. એના પછીનો ઓગણીસમો પ્રશ્ન છે કે હર્લોના પ્રયોગના બાળકો મોટા થયા પછી કેવી રીતે વર્ત્યા? તો એકલતા અને ડર બતાવતા. એના પછીનો વીસમો પ્રશ્ન છે, હર્લોના અભ્યાસ પરથી શું નિષ્કર્ષ મળે છે? તો પ્રેમ વિકાસ માટે આવશ્યક છે. એના પછીનો એકવીસમો પ્રશ્ન છે, હર્લોના પ્રયોગમાં સ્નેહ વિહોણા વાંદરા કેવી રીતે વર્ત્યા? તો એ ડરપોક અને એકલવાયા રહ્યા. અને પછી બારમો બાવીસમો પ્રશ્ન છે કે હર્લોના અભ્યાસ કયા ક્ષેત્ર માટે સૌથી વધુ મહત્વપૂર્ણ છે? તો હર્લોના અભ્યાસ છે એ વિકાસ મનોવિજ્ઞાન માટે વધુ મહત્વપૂર્ણ છે. એના પછી ત્રેવીસમો પ્રશ્ન છે, હર્લોના પ્રયોગે શું સાબિત કર્યું? તો પ્રેમના અભાવથી સામાજિક વિકાસ રોકાય છે. એના પછીનો ચોવીસમો પ્રશ્ન છે કે હર્લોના અભ્યાસ માનવ માટે શું સંદેશ આપે છે? તો હર્લોના અભ્યાસ છે એ માનવ માટે માતા બાળ પ્રેમ અત્યંત જરૂરી છે એ સંદેશ આપે છે. એના પછીનો પચીસમો પ્રશ્ન છે કે હર્લોનો સિદ્ધાંત કયા પ્રકારના વિકાસ સાથે સંબંધિત છે? તો હર્લોનો જે સિદ્ધાંત છે એ ભાવનાત્મક એટલે કે એક પ્રકારનો ભાવ સાથે સંબંધિત છે. તો મિત્રો, અહીંયા પચીસ એમસીક્યુ પૂરા થઈ ગયા છે. તો આના પછીના એપિસોડમાં આપણે બીજો સિદ્ધાંત જોઈશું. તો મિત્રો, આ સિરીઝ તમને પસંદ આવી હોય તો આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.